નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગઈકાલે ગુજરાતની અંદર 70 તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ મિત્રો 1.75 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. 10 તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો. ખાસ કરીને આ જે વરસાદ છે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર છે એ જિલ્લાની અંદર જોવા મળ્યો છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, બંગાળની ખાડીમાંથી જે પણ મિત્રો ભેજ આવી ચૂક્યો છે તે મિત્રો અહીંયા આવીને અટકી જાય છે, કારણ કે પાકિસ્તાન ઉપર એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની છે જે મિત્રો આ પવનોને છે ખાસ કરીને વધારે આગળ દેતો નથી, જેને લઈને ગુજરાતની અંદર જોવા જઈએ તો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે, આ વિસ્તારોની અંદર હવામાન વિભાગ દ્વારા હળવોથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરેલી છે આગામી 3 દિવસ સુધી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ હવે મિત્રો એક્ટિવ થઈ ગઈ છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, ધીમે ધીમે જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ આજથી ખૂબ જ મોટી અને મજબૂત બની જશે. આગામી સમયની અંદર તે ગુજરાત તરફ મિત્રો આવવાની છે, જેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં વાત કરવાના છે કે ખાસ કરીને બંગાળની ખાડીને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને ખેડૂતોને પાક માટે અત્યારે જોઈ જોઈએ તો ખૂબ જ વરસાદની ઘટ છે. સૌરાષ્ટ્રનો અમરેલી જિલ્લો હોય કે ગુજરાતના મોટાભાગના જિલ્લા હોય, તમામ વિસ્તારોની અંદર મિત્રો વરસાદની હાલ ઘટ છે. ગયા રાઉન્ડની અંદર જે વિસ્તારમાં જુનાગઢ છે, બનાસકાંઠા, આ વિસ્તારોની અંદર સારો વરસાદ પડી ગયો, તો આ વિસ્તારોની અંદર વરસાદની ઘટ ના હોય. બાકી બધા મોટાભાગના વિસ્તારમાં વરસાદની ઘટ છે અને જેને લઈને પાક છે એ થોડોક તાણ પડી રહી છે. તો આવા સમયે આ વરસાદ છે ખૂબ જ એકદમ અમૃત જેવું મિત્રો પાકને ગણાશે. તો તેને લઈને જ વાત કરવાના છે કે કયા કયા વિસ્તારમાં, કયા કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. આજે છે મિત્રો 24 તારીખ અને 24 તારીખના લેટેસ્ટ સમાચારની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ મિત્રો બની ગઈ છે. મિત્રો, બીજી ચેનલોની જેમ આપણે મિત્રો ફાંકા નથી મારતા, એકદમ જે રિયલ હોય છે તે જ બતાવવા જઈએ છીએ. મિત્રો, અહીં તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ મિત્રો બની ચૂકી છે. હવે મિત્રો તેનું વહેણ છે એ આવી રીતે મિત્રો આગળ વધવાનો છે, એટલે કે આવી રીતે મિત્રો તે આગળ વધશે. પરંતુ સાથે સાથે અરબી સમુદ્રમાંથી પણ તેજ પવનો છે એ આવી રહ્યા છે, જેને લઈને આ સિસ્ટમ તો મજબૂત બનશે, પરંતુ ગુજરાતને વધારે ફાયદો કઈ રીતે કરાવશે તેને લઈને મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીએ તો 24 તારીખની વાત કરીએ, સિસ્ટમ છે ધીમે ધીમે 24 તારીખ એટલે કે આજના દિવસે મિત્રો મજબૂત બની અને વહન એટલે કે આગળ વધવાનું પણ ચાલુ કરી દેશે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, તેમજ બંગાળની ખાડીની અંદર પણ ખૂબ જ તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને સિસ્ટમ છે વધારેમાં વધારે મિત્રો મજબૂત બની રહી છે. પરંતુ સાથે સાથે જો આપણે જોવા જઈએ તો ગુજરાતની અંદર જ વહેલી સવારથી જ વરસાદી માહોલ છે જોવા મળી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં દાહોદ ગોધરાની અંદર તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. બપોર પછીની જો વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતની અંદર તેમજ મિત્રો બોર્ડર એરિયાની અંદર તેમજ મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. ખૂબ જ ઓછો વરસાદ જોવા મળશે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો હાલ મિત્રો અહીંયા Vavazodu સિસ્ટમ બનવાને કારણે તમામ ભેજ છે આ વિસ્તારોની અંદર ખેંચાઈ રહ્યો છે. એટલે કે જે વરસાદ છે ગુજરાત તરફ આવતો જોઈએ, જેને લઈને જ્યારે Vavazodu બનતું હોય છે ત્યારે એ સિસ્ટમ છે એ પોતાની તરફ ભેજ ખેંચી લેતો હોય છે. તો આવી રીતે ભેજ ખેંચાઈ રહ્યો છે, જેને લઈને 25 તારીખ સુધી ગુજરાતની અંદર હળવા વરસાદની આગાહી છે. 26 તારીખથી આ સિસ્ટમ છે ગુજરાતની માથે એકદમ આવી જશે. અહીં તમે જોઈ શકો છો એકદમ ખૂબ જ મજબૂત બની છે. સાથે સાથે આ સિસ્ટમ છે એ એકદમ ઉપલા લેવલે આવી છે, જેને લઈને ગુજરાતની અંદર ખૂબ જ સારા અને ભારે વાદળો છે આવી રહ્યા છે. સાથે સાથે તેજ પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને તેને હિસાબે જોવા જઈએ તો 26 તારીખથી ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની શરૂઆત છે એ થઈ જશે. જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો 27 તારીખે ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. મિત્રો આજના વિડીયોમાં આપણે લાસ્ટમાં એ પણ જોઈશું, ગુજરાત હવામાન વિભાગે કેટલાક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપી દીધું છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ છે કેટલાક વિસ્તારોની અંદર જોવા મળવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને 27 તારીખ અને 28 તારીખે આ તારીખોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. એટલે કે ખૂબ જ ભારે વરસાદ છે આગામી સમયની અંદર પડવાનો છે અને આ વરસાદને કારણે કેટલાક વિસ્તારોની અંદર જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી શકે છે. જો કે સૌથી વધુ વરસાદ છે એ આ વચ્ચેના ભાગમાં એટલે કે મધ્યપ્રદેશની અંદર જોવા મળવાનો છે, તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની જે બોર્ડર એરિયા છે રાજસ્થાન એ વિસ્તારોની અંદર જોવા મળવાનો છે. બાકી સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે, કચ્છની જો વાત કરવામાં આવે તો આ વિસ્તારોની અંદર થોડીક વરસાદની ઘટ જોવા મળે. છતાં પણ મિત્રો આ સિસ્ટમ છે હજુ છે એ મજબૂત ને મજબૂત બનતી જાય છે. જો આ સિસ્ટમ છે ગુજરાત ઉપર વધારે સમય ટકી રહેશે તો ગુજરાતને ખૂબ જ ફાયદો થશે અને ઘણા ખરા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. પરંતુ સાથે સાથે જોવા જઈએ તો અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો આ તેજ પવનો છે અને અમુક વિસ્તારોની અંદર આપણે વાત કરવા જઈએ તો 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. તો જ્યાં જ્યાં વધારે પવન હોય ત્યાં મિત્રો આપણે ભારે વરસાદની આગાહી ન કરી શકાય. પરંતુ ઉત્તર ગુજરાતની અંદર આ પવન નથી લાગતો, તો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત, અમદાવાદ સુધીનો ભાગ છે, આ ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. તો અહીં તમે જોઈ શકો છો અને આ પવનની અસર અહીંયા તમે જોઈ શકો છો સતત મિત્રો રહેવાની છે, જેને લઈને આગામી સમયમાં કોઈ બીજી મોટી સિસ્ટમ પણ બનતી નથી. તો આ વરસાદનો રાઉન્ડ છે ટૂંકો નાનો હશે. ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો ફરી પાછું મોટા રાઉન્ડ માટે આપણે વાટ જોવી પડશે. પરંતુ ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગની આગાહી આપણે જોઈ લેવી, જેથી તમને વધુ ખ્યાલ આવે. ફટાફટ આપણે મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ લેવી. અહીં તમે જોઈ શકો છો, ગુજરાત હવામાન વિભાગની આગાહી પ્રમાણે 23 તારીખથી જ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને સારા વરસાદની આગાહી કરી છે. જે આજે જોઈ શકો છો કે આજે મોટા ભાગનો જે વિસ્તારોમાં વરસાદ પડ્યો છે તે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર પડ્યો છે. 24 તારીખથી પણ મિત્રો એવી જ આગાહી છે, ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી માહોલ છે એ જામેલો રહેશે. 25 તારીખે પણ મિત્રો આવી જ રીતે વરસાદી માહોલ જામેલો રહેશે. પરંતુ 26 તારીખથી તમે જોઈ શકો, 26 તારીખે વરસાદની ધમાકેદાર બેટિંગ છે એ શરૂ થઈ જશે, એટલે કે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો સારા વરસાદની શરૂઆત થઈ જશે. દિવસ દરમિયાન 150 જેટલા તાલુકાની અંદર વરસાદ 26 તારીખથી પડી શકે છે. અને અહીંયા તમે 27 તારીખનો, 28 તારીખનો અને 29 તારીખનો મેપ જોઈ શકો છો, ધમાકેદાર વરસાદ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ ભારે વરસાદ. અને આ ભારે વરસાદ સમગ્ર ગુજરાતના તમામ તાલુકાની અંદર જોવા મળશે, એટલે કે 200 કરતાં પણ વધુ તાલુકાની અંદર 27, 28 અને 29 તારીખે વરસાદ જોવા મળી શકે છે. પરંતુ મિત્રો ખાસ કરીને ભારે વરસાદ પડે, સારો વરસાદ પડે તે ખૂબ જ જરૂરી છે. તો સારો વરસાદ ક્યારે પડશે? તો અહીંયા તમે મિત્રો જોઈ લો, અહીંયા તમે જોઈ શકો છો 23 તારીખથી માત્ર છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગની અંદર સારા વરસાદની આગાહી છે. 24 તારીખે પણ નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગની અંદર જ વરસાદની આગાહી છે. જ્યારે 25 તારીખથી છોટાઉદેપુર, નર્મદા, ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ. પરંતુ આપણે 26 તારીખની જેમ વાત કરી કે 26 તારીખથી અમરેલી, ભાવનગર પણ વધશે, સંપૂર્ણ દક્ષિણ ગુજરાતની અંદર પણ છે અને મહીસાગર, દાહોદ સહિતના ભાગોની અંદર પણ સારો વરસાદ છે. હવે વાત કરીએ 27, 28 અને 29, આ તારીખોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. તો તમે જોઈ શકો છો, જેમાં અમુક જિલ્લામાં તો ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી છે. તેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, જ્યારે 28 તારીખે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠાની અંદર અતિ ભારે વરસાદ છે. જ્યારે આ પીળો કલર જોઈ શકો છો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ખાસ કરીને પૂર્વ તરફનો ભાગ. આ સિવાય 28 તારીખે કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ સહિતના ભાગોની અંદર ભારે વરસાદ અને 29 તારીખે કચ્છ, બનાસકાંઠા, પાટણ સહિતના ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી કરી છે. એટલે કે ભારે વરસાદની મિત્રો આગાહી છે, એ પ્રમાણે જો વરસાદ આવે તો આ રાઉન્ડની અંદર ખેડૂતોને ખેતીના પાક માટે ખૂબ જ ફાયદો રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો આ વિડીયોને શેર કરો. જય જવાન, જય કિસાન. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.